હે, એટલે તો છોકરા આવતા નથી.
હા, ને અહીંયા મસ્ત ઠંડી હવા આવે.
છોકરા આવતા નથી, રામસિંહ.
હા ભાઈ, ભાઈ આવી જાઓ રામસિંહભાઈ ને ઘેરે. અટાણે આવી ગયા ભાઈ અમે રામસિંહભાઈ ને ઘેરે. હા, પંખા નીચે બેઠા તો મસ્ત પંખો ચાલુ છે. વાડીમાં બેઠા છે. અમે વાડીમાં ને અમે બેઠા હેઠા, હેઠા નહીં ખાટલે. રામસિંહભાઈ અમે બેઠા, દીપકભાઈ ને ઓલા લોકો નીચે છે, આવે હવે. બાપુ ખેતરમાં છે ને, આવ્યા નથી ને? આવે. હા.
ભલે ભલે.
<laughs> અહીંથી સીન તો સારું જ આવે ને, પણ આ ખેતરું છે ભાઈ. ભાઈ, અહીં તો બધું. હરકિશનભાઈ જો સામે બેઠા. હા, બેઠા. હે, હા, અહીં કેવી મજા આવે?
એક નંબર.
અહીં કઈ ઘટે નહીં.
અહીંયા બધી મોજે મોજ છે, મોજે મોજ ને રોજે રોજ.
આ મોજે મોજ આમ.
જો તો ખરા, પણ આવી જિંદગી ક્યાં વાલા, કોના નસીબમાં હે?
આ લોકોના નસીબ, આપણા નસીબમાં નહીં. હરકિશનભાઈ, તમારા નસીબમાં ને આપણા નસીબ.
ભાઈ ભાઈ.
આવી જિંદગી કોના નસીબ?
જય હો, જય હો. બધી ભગવાનની કૃપા છે બધી, હું કહું ભાઈ.
આ ગામમાં જવાનો રોડ છે જો, અહીંથી આમ સીધો ધાબા ઉપરથી દેખાય. હે, ટેમ્પો ભરાય છે કેવાકનો. અહીંયા કૂવો છે, જ્યાં ભેહું પાણી પી હવેડામાં. અહીંયા કૂવો છે કેટલો મોટો, જબરદસ્ત કૂવો છે. આહો. બધા મજા કરે. તમે ભેહુંને નવરાવો. પાહુ. નવરાવો, નવરાવો. અમારેથી પાણી નાખો. એ મસ્ત છે ને, આ ગામ છે અમારું મોરવડ ગામ. આમ સામે દેખાય. આ સાઈડમાં બધીમાં ખેતરું જ ખેતરું. કરણ ને. એ હા, આવું બેટા, આવું. આવું હો, આવું. ટેરેસ ઉપરથી હેઠો ઉતરું છું હવે. આ બાજુ જાઉં રસોડામાં. આવો પ્લેસ છે.
સંડાસ બાથરૂમ અહીંયા, આ રસોડું. શું કરે છે અમારો દીકરો? રોટલી બનાવો છે? ઓહો હો હો, થઈ ગયું બધું. હા બાપુ, હા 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 હા, અમારા બાપુ છે.
આવો આવો.
ભાઈ ભાઈ ભાઈ,
સંધુભાઈ ક્યાં? તો મને ઈ તો
भले दुनिया इधर की उधर हो जाए लेकिन गांडू भाई उधर
इधर उधर नहीं हो जाएगा।
मौज ठीक ठाक।
ફિટનેસ સારા.
તમે એમને જ છે ને અમારે. હે?
કેટલા વર્ષ
તમે વયા જાઓ.
મારે
ત્યાં વયા જાઓ આમ સામે.
અહીં આવી જાઓ.
70-80.
ક્યાં હવા છે એટલે
હવા નહીં, હવા નહીં.
હવાઈ આવે ને સીધી ગોળી આવે.
70
હે?
70-80 વરા,
સીધી ગોળી આવે.
70-80 વરા કહું ને.
ત્યાંથી હવાઈ આવે ને સીધી ગોળી આવી સીધા
તમારાથી તો હું નાનો.
હા, ઘણા નાના તમે.
ના, એટલે લગભગ 3-4 વર્ષ હશે વધારે.
અમે તો
તમે
તમારે હાઈટ ની ઉપર
તો 65 તો નહીં.
હોય જ ને.
65નું હવે હાલે.
ક્યાંથી પણ તમે ને કરશનભાઈ સાથે ભણતા, બરોબર છે? તમારી પાછળ અમે 2 કે 3 વર્ષ પાછળ.
તો કરશનભાઈ ને હારે હોય તો એને
હા, એ બરાબર છે.
65 નહીં હોય.
બટુક ને બધા હારે જ હતા, મને ખબર છે ને.
તો બે 60માં અમારું એ અટકળના ફાટ્યા છે.
નહીં,
બધાના એ જ છે જૂન ના કા.
હા, છઠ્ઠા મહિનાની 60.
કરશન કાકા આપણે આ જ ને લાખાભાઈ ને હારે પણ હતા.
હા, હા, એ ને આપણે બટુક દેવા.
હા, અચ્છા,
એ બધા અમે હારે ગયા.
હારે હારે જ બંને.
60 65 તો ન હોય.
તો બટુક વાળા મારાથી કેટલો પાછળ ભણતો લ્યો, અને છે હારે ગયા.
હા,
હા ભાઈ, એ તો પછી ફેલ થયા હતા ને એમના.
ભગવાન ભા સામત છે ને, ભગવાન સામત એ મારાથી નાના.
એ તો ગૌતમ એમ તો બધાની હારે ભણતો ભણતો અમારી હારે ભૂગી ગયો તો. ગૌતમ ગીતાબેન કે હારે ભણતો, પછી ભાઈ ની હારે ભણતો, ધીમે ધીમે મારી હારે ભૂગી ગયો. પછી ઓલા
એટલે એમ હોય એમ,
બધાને
બાલુ દાદા, બાલુ સાહેબ છે ને, એ કહે કે આ કેટલા વર્ષોથી એમાં જ છે. મેં કીધું હવે એમાંથી જ રાખો એને, હાથમાં સુધી જ રાખો એને.
એટલે એવું છે.
બહાર જ ન આવ્યો, નદીમાંથી બહાર જ ન નીકળ્યો.
એ ભગવાન.
એને કોઈ કાઢવા વાળું નતું ને, એટલે બિચારા.
60નું છે એટલે પછી ક્યાં જોવું.
ઓલા લોકો છે ને અહીંયા
હે,
સંપત બાપુ ન્યા છે ઉપર.
તમારે આમ નોળ આવે, તમારે આમ થોડા નોળ આવે.
હા, મારે ન આવે.
થોડી ભરાય અમારે. આવો હાલ કોઈ ભરાતો નહીં. અહીં ગામના આવે ટાંકો ભરવા. જેવી જેવી નળમાં ટાંકા ભરાય.
નહીં.
અહીંયા આવે, બીજે ક્યાંય જાય નહીં. અહીંયા જ આવે આખા ગામના ગમે.
બિલ્ડરમાં. બિલ્ડરમાં અમારી કેટલી વાત છે? એની માથે છાંયો હોય ને કચરા તો હેવાળ ન થાય. સૂર્યનો પ્રકાશ પડે તો હેવાળ અતિશય. સૂર્યપ્રકાશ ન પડવો જોઈએ તો અંદર અંદર ટાંકો હોય ને એમાં હેવાળ ન થાય. આ તો અમારી પાસે છે, બીજા કોઈ ના. એ બધી થઈ જાય. નળ થઈ ગયા બધી ઘેર.
ઘેરે ઘેર છે.
તો ક્યાંય એટલે ગુજરાતી કામનું ભાઈ મજૂરી એવું તો બધું.
જમવાની તૈયારી. આ જમવાની તૈયારી થઈ ગઈ. બોલાવ બેન, બોલાવ. હાલો હાલો જમવા. અહીંયા જો, અહીંયા મેં બેહી ગયા, ચાલુ કરી દીધું ખાવાનું. એ હાલો, એ હાલો ભાઈ, હાલો.
ઓલાય ભાઈ.
શાક ને રોટલા ને મરચા ને આથણા ને દાળ ને ભાત ને બધું રેડી છે. હાલો. હે
પાણી આપજો, પાણી આપજો.
મસ્ત છાસ ને. હાલો જમવા. રામસિંહભાઈ ની ઘેર જમવા બેઠા છે. અહીં બધા આ લોકો પણ બેઠા બધા, અમે લોકો બેઠા છો. રામસિંહભાઈ ને બધા એક હારે જ બેઠા.
પછી શું મારું હગાઈ એ માંગ લઈને આવ્યા ને બે વાડીએ ફટાકા પહેર્યા. એક જ પસંદ કર્યો હતો ઓલો. ઓલા બે મારા પસંદ આવ્યા, બાકી હતા તો આ એકાદીની જવાબદારી જો રાતે 1 વાગે ભડાકા થયો. મેં એમ કીધું પાઘડી ઉતરાવી નાખું, મેં રૂમાલી ઉતરાવી ઉતરાવી. એવો ડખો થયો. હવે પાયલા એને કાઢવા
કોની?
ગીતાની
હા, રાતે વાડી આવી.
હા હા. પછી મેં એવું વિચાર્યું, મેં કીધું આખા કુટુંબમાં હું આખા ત્રણ તાલુકામાં નામ છે, આ બધો ડોહો કર્યો. મેં કુટુંબમાં પૂછવા ગયો, મારા પાછા બોલતા નથી, જે રીતે મરી ગયા હતા ખબર ન થાય. તો મેં કીધું વિચાર્યું કે એને નોકરી ત્રણ જણા મળી ગયું ને એમાં બહુ સારું છે. એકલી ખેતીમાં જાય તો ન થાય.
તમારે તમારા દીકરા કેટલા? તમારે કેટલા દીકરા?
મારે ચાર દીકરા.
એક દીકરો, એક દીકરી, ચાર દીકરી.
બેન પાણી લઈને આવી હતી ને અહીંયા.
કેટલી છે?
કાલે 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 તો આવ્યા અમે.
હા.
બાકી કામ ધંધા તો બધા
બધાને તો હાલવાનું.
બધામાં શોખીન વાત.
કોને નથી હે બાપુ?
સતુભાઈ ખરા તો વેવાઈને ફોન.
હા, વેવાઈને ફોન એટલે હું તો આ વિડીયો કાઢીને એને મોકલી દે.
વીડિયો કાઢીને
હે, સંપર્ક બાપુને કીધું ને.
હા,
હા,
વિડીયો રાખો, ફોટા એટલે હું એટલે ખબર પડી જાય કે અહીંયા ગયા હતા.
હા, ઈ છે. એ બાદમાં
કે આ માવજીભાઈ ઘેર જ ઉતારેલો છે.
હા,
એ તો જોઈ એટલે ખબર પડી જ જાય કે અમે ક્યાં બેઠા છે.
છે.
હા, માવજી તને ઘેર આવ્યો છો ભાઈ. હા, પછી કહેતા નહીં.
એટલે કહેવાનું ના હોય. જો
હા,
આપણું જન્મ, આ જન્મ ભૂમિ કહેવાય, બચપન કહેવાય, એમાં બહુ દિવસો કાઢ્યા.
બહુ યાદ આવે. મોરવડ ગામ.
ક્યાં ને ક્યાં બધી હે
હા, ભાઈ ભણવા જતા પાણી આવતું તો જવાતું પણ નહીં.
ક્યાં ને ક્યાં ભૂગી ગયા.
નદીએ પાણી આવતું.
ત્યારે તો આવું બધી નતું, હાવ બધી બધી ટ્રેક્ટર હાલતા, પેલી ગાડી જાતી બી સારો.
લેડી લેડીઝ કે લેડીઝ
એ જમાના વયા ગયા.
સમય સમય છે ભાઈ.
પણ એક છે કે તમે તમારી ધરતી, તમારી ભૂમિને તમે બોલો ભાઈ, ગમે તે તમે ગમે ત્યાં જાઓ.
હા, મારું ગામ મોરવડ.
મરી ગયા ને કોઈ રહેતા નથી.
એ તો એલો મરી ગયો ને, કોઈ મરી પણ ગયો ને?
વાડા છે ને સુખો મરી ગયો.
કા કોણ મરી? સુખો મરી ગયો.
મંગાથી નાનો હતો ને.
હા હા. પછી તમે માટીની બહુ મરી ગઈ.
હા,
કેવું કેવું
હમ હમ ને માહિતી દેખાય છે. જય હો, જય હો. મહાકાલેશ્વર મહાદેવ.
હા, તો યાદ છે ને.
જય ભોળાનાથ. જય ભોળાનાથ. હા, જબરદસ્ત મંદિર છે. વાહ, એક નંબર.
આમાં તો કોઈ
હા, તો એટલે જ.
હું બે કસોરા છે.
બોલવામાં એકદમ.
નો આવે. મોરવડના મંદિરમાં આવી ગયા છે અમે અત્યારે ભોળાનાથના સાનિધ્યમાં. તમારું મહાદેવ મહાકાલેશ્વર મંદિર. વાહ, દર્શન કરી લીધા. બહુ મસ્ત મંદિર બનાવ્યું છે. હનુમાન બાપાનું મંદિર ને બધું મંદિર એકદમ ફર્સ્ટ ક્લાસ.
ચલો.
ચલો.